જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે તમારા માટે જે કોઈ મારા ભાઈઓ મિત્રોને Swift ગાડી ખરીદવી છે, એ પણ વીએક્સઆઈ વર્ઝન છે, Swift ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. Swift ગાડીની બધી જ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો ને વિડીયોમાં, ગાડી આપી દેવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર એકવીસનું મોડલ છે અને વન ઓનર ગાડી રહેશે. વીએક્સઆઈ વર્ઝન છે, Swift વીએક્સઆઈ વર્ઝન, એ પણ પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી રહેશે. સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. જો મિત્રો તમારે Swift ગાડી ખરીદવી હોય, બે હજાર એકવીસનું મોડલ છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર, તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ ડિટેલ આગળ મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે Swift ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Swift ગાડી તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે. કુંકાવાવ તમને ગાડી જોવા મળશે, અમરેલી જિલ્લામાં જ તમને ગાડી જોવા મળશે. વન ઓનર ગાડી, વીએક્સઆઈ વર્ઝન છે, બે હજાર એકવીસનું મોડલ, ફૂલ જવાબદારી સાથે Swift ગાડી વેચી દેવાની છે. જીજે જીરો સિક્સ વડોદરા જિલ્લાનું પાર્સિંગ રહેશે. તમારે મિત્રો ગાડી ખરીદવી હોય, પચાસ જીરો નવ નંબર છે ગાડીના. તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળી રહેશે. સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે Swift ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો.
મિત્રો
તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે કુંકાવાવ જઈ શકો છો. એકદમ Swift વીએક્સઆઈ વર્ઝન બે હજાર એકવીસનું મોડલ છે, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી. કિંમત વિશે વાત કરું તો કિંમત છે પાંચ લાખ પંચ્યાસી હજાર રૂપિયા, નોર્મલ ફેરફાર થઈ જશે. તમારે ગાડી ખરીદવી હોય ને તો વિડીયોના નીચે નંબર મળશે અને કિંમત પાંચ લાખ પંચ્યાસી હજાર રૂપિયા, ફૂલ જવાબદારી સાથે Swift ગાડી આપી દેવાની છે, વેચી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમારે પહેલાં ભાઈને ફોન કરીને જવાનું રહેશે. વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે.
અને
મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું છે અને તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.